મારું નામ રાઠવા રાજુભાઈ ભગલાભાઈ છે ગામ ખાંડીવાવ કકરોલિયા ફળિયું અને અમારા ગામમાં પેવર બ્લોકનું બહુ સારામાં સારું કામ થયું છે અને દરેક જગ્યાએ થયું છે ઘરે ઘરે થઈ ગયું છે અને એનાથી અમારે બધું જે ચોમાસામાં આમ તેમ કીચડ થતું હતું ને અને જે તકલીફો પડતી હતી એ બહુ સારું થઈ ગયું છે અને દરેક અમારા જે જોબ કાર્ડમાં અમે જોડાયેલા છે એ બધાને દરેકના ખાતામાં પૈસા રેગ્યુલર આવે છે અમિત ચાવડા સાહેબે મારી પર આજે જે રીતે પંચમાળ જિલ્લાની અંદર કરી છે એની અંદર મયાંક દેસાઈની ગિરાર ટેરસ એજન્સીએ જે રીતે કરી છે એવો આક્ષેપ કરવામાં એમને મીડિયામાં નિવેદન આપ્યું છે એ મેં સાંભળ્યું અને મારી પર કેટલા મીડિયાવાળાના ફોન પણ અમદાવાદથી આવ્યા અને મારા સ્ટેટમેન્ટ પણ લીધા જ્યારે ત્યારે મારી ગિરાર ટેરસ એજન્સીનું ટેન્ડર પંચમહાલ જિલ્લાના જે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તરફથી વર્ષ પહેલા ત્યારે મારું ટેન્ડર લાગેલ હતું સમજી લો બરાબર તમે લોકો વાત સિમેન્ટ સપ્લાય કરવાનું હોય પથ્થર સપ્લાય કરવાનું હોય કપચી સપ્લાય કરવાનું એનું ટેન્ડર હતું નહીં કે કામ કરવાનું નરેકાનું કોઈ કામ કોન્ટ્રાક્ટ આપવામાં આવતો નથી આ એક પોલિસી છે ત્યારે મને મટીરિયલ સપ્લાય નું કામ કરવા માટેની ઓર્ડર જે આપવામાં આવેલ એ ઓર્ડર ની અંદર એસી ટકા કામોનો સપ્લાયનો ઓર્ડર મને આપવામાં આવેલ અને જે પાર્ટી મહીસાગરની પાર્ટી હતી એને વીસ ટકા કામોનો સપ્લાય કરવાનો ઓર્ડર આપેલ કારણ કે મહીસાગરની પાર્ટી પણ એના પણ અમુક આઈટમોમાં ભાવ ઓછા હતા અને જે આઇટમોમાં મારા ભાવ ઓછા હતા એની અંદર મને ઓર્ડર આપવામાં છે ત્યારબાદ મને અહીંથી જિલ્લામાંથી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટરે કહેવામાં આવેલ કે તમારે અલગ અલગ તાલુકાની અંદર ટીડીઓ તમારે મોકલશે કામના કામ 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 માટે માટે જે ચાલતું હશે મોકલવા માટે ડિમાન્ડ નોટ તો મારી પર જે ડિમાન્ડ નોટ જે ગ્રામ પંચાયતની આવી એ પ્રમાણે મેં મટીરિયલ સપ્લાય કર્યું દરેક ગ્રામ પંચાયત આ વસ્તુ બહુ જૂની છે પાંચ વર્ષ પહેલાની સત્તરની ની અંદર આ ટેન્ડર પડેલું છે તમે સાંભળી લો બરાબર પહેલા વાત આ જૂની વસ્તુને નવી બનાવી છે આ લોકોએ

અમિત ચાવડા સાહેબ ને ઉદયસિંહ બાજા જામોગોડા તાલુકાના છે જેઓ બાવીસ વર્ષથી ધારાસભ્ય હતા જામોગોડાની અંદર હું ઓગણીસો પંચાણું થી ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાના મહામંત્રી તરીકે કામ કરી રહ્યો જામુગોડા તાલુકો બેઠો કર્યો કોંગ્રેસને પછડાટ આપી કોંગ્રેસનો ઘર જામુગોડા તાલુકો એટલે કોંગ્રેસનો ઘર ઉદયસિંહ બાજા પણ જામુગોડા તાલુકા એ ઉદયસિંહ બાજાને મારી પર પહેલેથી ખાર છે એ ખારને લીધે એમને અગાઉ પણ અનેક અરજીઓ અનેક તપાસો મારી સામે કરાઈ છે એ અનેક અરજીઓ અનેક તપાસો પૂરી થઈ ગયા છે જેની અંદર એ બિલકુલ ખોટી વાત છે એ એ સાબિત થયેલું છે લોકપાલ સીએ પણ જજમેન્ટ આપેલું છે અમારા પંચમહાલ જિલ્લાના જે લોકપાલ હતા એ લોકપાલે પણ મને ઓર્ડર આપેલો છે કે તમારી આ જે મટીરિયલ સપ્લાય એજન્સીને જે કામો સપ્લાય કર્યા છે જે મટીરિયલ સપ્લાય કર્યું એ બરાબર છે ત્યારે ઉદયસિંહ બારિયાએ અમિત ચાવડા મારફતે જે આજે ખોટો આક્ષેપ કરાયો એ બિલકુલ વાતને હું વખોડી કાઢું છું અને આવનાર સમયમાં હું કોર્ટના દ્વારા જઈને માનહાનિનો ગુનો દાખલ કરવા પણ ちょうど。